વેણ છે, વધાવો છે, તો વધાવો છે તો જુઓ, સારો વધાવો લાવું અને નવું કણનો લાવું, નવું કોમ કરું, સારું કરું તો મોનજો કે હું આજે મોણી જતી માતા બોલું. વિશ્વાસ રાખજો, હું વિશ્વાસવાળાનું દેરું છું. અને રાહુલભાઈ, આજ કદાચ હું ફરતી ફરતી જોડો પહેરી કદી રાજસ્થાનમાં ઉતરી છું.
મામા.
બાપો રે બાપો.
બરાબર. અને રાહુલભાઈ, હું તો ગધેડાના ગુણોનો
મામા.
અરે માં તો ગધેડા ને જરા મોતી બધાય.
રખવાળ માતા છું. એ આ માનવીઓને કદાચ આજ વખો પડ્યો છે તો વખો ના મટાડો તો મારું નામ અમૃતભાઈ લેવું નહીં.
બાપુ રે બાપુ.
આ માતા બોલ. અમૃતભાઈ, ઓય મારી મોણી જધીનો દોરો બોધી અને જો કદી પગમાં નોહમાં તેજ ના પડું તો મારું નામ લેવું.
અરે ભાઈ.
ભાઈ ભાઈ મારી આમ પગે મટાડ.
મટાડી દેવો, પણ તમારે રવિવારના દાડે મોણી જધી આપવું પડશે.
રવિવારે મંદિરે આવો, દોરડો બધો 24 કલાકમાં પગે દુખાવો બંધ થાય તો જ મોનો.
હું ફેર કહું છું. અને છોકરાને લઈને આવજો કે જેથી તમારા ઘેર નેવે નારણ ઉતરી જાય
દારૂ બંધ થઈ જા,
એ આગળ.
એવી માતા બોલે.
દારૂ બંધ થઈ જા. એ પિતા હશે દારૂ એ ઓટોમેટિક મૂકી દે.
અરે રાહુલભાઈ, કદાચ કોઠો એ પી જાય, હું ના પીવું તો મારું નામ
મામા મા મા
બાપો રે બાપો.
રાહુલભાઈ, મારા થડે એમ કે આજ મોણી સતીન દારૂ આલ્યો અને જો કોઠો ભરીને પીના તો મારું નામ ડેરું નહીં.
મા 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 મા. મારી પ્રવીણ ભવાની અડા ત્રણ શબ્દની મોહણીના બાલકની ઝોપડી આવો. મારી કાળી ગોબળીઓ ઓઢનારી, મારી બાદરપુરા ભૂતેડી વાહો કરનારી, મારી એ ઝોપડી ઝોપડી વળકના. મારા જે થતો મોહયરા ગરીબના ઓતેડા ધૂણનારી,
ભાઈ, એક વધાવો વેણ
મારી રે
વાળજો બહુ વાળજો.
ચામુંડાના પોખરીએ વાહો કરનારી મોહણી વળકના. મામા
અમૃતભાઈ, હું એક બાદરપરા ભૂતળી મધિયાળો કરનારી, રબારીઓના નેહડે પૂજાવા
મામા
અરે મારી.
વાળી અને મોણી સધીના થડાની ઝાપડી માતા આવી હું ભાઈ.
અરે માં તને ધન બધાય.
મામા
કે ભાઈ રાહુલભાઈ, મારી ઝાપડી આજ 1 કરોડની પંચાયત પડી છે.
મામા પડી છે મારી માણસો રોયે છે
લોહી લાવું તો મોનો હું ઝાપડી,
બાપુ.
બાપો રે બાપો.
એ જ ઝાપડી માતા છું ભાઈ.
ધન છે માં તને ધન છે.
ગો પાવણીઓ માલણમો.
હાર ઉતરી જા ભાઈ. આજ હું રાવણના તપની માતા બોલું છું, હાર ઉતરી જા ઘરોણે આવું હું માતા બોલું છું.
માં માં સર મારી.
તે મારી માતાનો વિશ્વાસ રાખજે બોલ. કદાચ જો આજ હું માતા ધૂણવાઈ છું અમૃતભાઈ વખો, જો કદાચ હું માતા લઈને ના હેડું તો મારું નામ ડેરું નહીં.
બાપુ.
બાપુ રે બાપુ.
બરાબર? તે વખો જતો રહેશે મારી બોન. આવું હું માતા બોલું છું ભાઈ. વખો આવ્યો છે પણ વખો મારી જતો રહે. હું એક ડેરું છું અને જો બોલું છું એ મારા દેવના સુધી પાથરા પાથરું છું.
પડે પડે.
હે, જેને જેને હું ડેરું બોલ્યું હશું એને કોઈ દાડો મારા દીવે
તારું મારી તારું.
ઓકળાય મળે તારે.
જોખાશ આવી નહીં. અને અમૃતભાઈ, હું માતા એવું બોલી હતી કે કદી માલણમાં એક દાડો રાહુલભાઈ મેળો કરું તો મોજુક હું મોહણી માતા
ઓકળાય તારે મારી.
મારી સ મેળો તારો મેળો સ મારી.
હતી. તે આજે હું માતા મેળો કરીને બેઠી છું, એ માતા છું હો સાહેબ.
સ સ મારી.
અને કદી તમારા ઓગણે કદી હું ગરીબના ગજાળના ગુણોની રખવાડ માતા આવી છું. અને કદાચ આજ વખો લઈને હેડું તો મોણો હું રાવણના તપની માતા છું.
સ સ મારી.
પણ ભાઈને મારા મોણી જદીના ઘરે લાવી દેજો, આવું માતા કહું છું. અને વખો હું માતા મટાડી દે અને હું તમારી દોયડો ભજન તમારા તૈણામાં તેજી હું માતા મેળી દે.
પગ વગી થઈ જાય તમારો.
વિશ્વાસ રાખજો એવી માતા કહું.
જે કોઈ દુખાવો બુખાવો હતો બધું.
હે મારી માં, ચપટી મારી સત તારું આટલો એક વધાવો આલીને છૂટી થઈ જા.
11 સ મારી.
સી
11.
મારી માતા રોમ રોમ હો ભાઈ.